લાગે છે પકોડી.
આની કરતા નિહાળો હારી બનાવો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ રિલાયન્સ ગ્રુપ ઇન્ડસ્ટ્રીની મેન્યુફેક્ચરિંગ કંપનીની પાસે. એ અહીંયાથી ઘણી લાંબી છે, મોટી છે. અને અહીંયામાં સંઘના પબ્લિક જો આ બધી બેઠી છે. અને આજે છે અમારે દ્વારકા પગપાળા સંઘનો 12મો દિવસ. હજુ અમારા જયેશભાઈ, વાહ.
આ ધીરુભાઈ અંબાણીને જોઈને મને ઠંડી ચડી ગઈ હાલમાં, કારણ કે આ ધીરુભાઈ કંપની કેટલી મોટી બનાવી છે.
આવો આવો આવો, પુષ્પા આપો, આવો.
ફોટો પાડી લીધો આપણે.
એવું હા?
આમ.
હા, બોલો.
રિલાયન્સ કંપની મને બહુ ગમે છે અને મારે ખરીદવાનો વિચાર છે.
આમ કરો, આમ કરો.
હા, પૂછ આપો. હા, કોપી હો.
વાહ વાહ, હવે લાગે ધીરુભાઈ અંબાણી.
ધીરુભાઈ મુકેશ અંબાણી, ધીરુભાઈ, ધીરુભાઈ અંબાણી લ્યા.
મુકેશ અંબાણી જેવો લાગો.
ધીરુભાઈ અંબાણી લ્યા.
હા.
એટલે આ મુકેશ અંબાણી છે હવે.
ધીરુ અંબાણી છે.
હું મુકેશ અંબાણી. કંપની આવી ગયા છીએ.
રિલાયન્સ કંપની આવી પહોંચી જશે આપણે.
હા
હવે આપણે દ્વારકા તરફ જવાનું છે.
અને જગા કા એકદમ ખરીદો, કંપની ખરીદો તો આપણે નોકરી જવા તૈયાર છીએ.
અને જગુલાલ સમજ્યા કરવા રહ્યા હતા.
આજે જગા કાકા જો આ કંપની ખરીદે ને તો નોકરી જો.
મીટિંગમાં જઈને આવ્યા જગુલાલ.
ભગવાનને પાર્ટનરમાં રાખજો તે.
જગુલાલ આપણે હવે કેમેરો બતાવો. હા, કેમેરો હવે જગુલાલ, તમારે આપણે અંદર તમે ધીરુભાઈ મળવા ગયા તો તમારી મીટિંગ કેવી રહી?
હા, મળવા બહુ જબર મિટિંગ રહી અમારી.
એટલે ભરવા આપણે એનો ફોટો તો પાડ.
તો શું કંપનીમાં અડધો ભાગ નક્કી કર્યો?
હા, નક્કી કરી દે.
એ ભરવા, ફોટો તો પાડ.
જગુલાલ કંપની ખરીદવાના હડતી.
હા
વિશાલનો ફોટો એક પાડ લે.
હા
જય વિશાલ, ફોટો લે.
હા, મેનેજ એમને મળવું હોય તો આ ભાઈ મહેશ ભાઈ વગર મળવા કોઈ મળી શકતું નથી.
મેનેજર.
મિત્રો, અત્યારે અમે અમારા ઉતરાય પકી ગયા છીએ અને જમવા માટે બેસી ગયા છીએ. અને જો આજે જમવામાં છે ખીચડી અને મિક્સ સબ્જી, છાશ, ડુંગળી, બાજરીનો રોટલો અને બે ઘઉંની રોટલી. તો ફટાફટ જમી લઈએ. આપણે દોલા કાકા ચાલુ કરી નાખ્યું જમવાનું. હા, રાજુ કાકા જો છાશ દેવાટા. આજ તો રાજુ કાકા બહુ મૂડમાં. હા, આજ મમરી વેચી વેચી રહી છે.
તો પછી હા,
તો ચલો ફટાફટ હવે જમી લઈએ. હા, બેસી ગયા છે.
ભાઈ.
ના, આમ ના કરતો.
ધનિયા વાલી ચાય, ધનિયા વાલી, ધનિયા વાલી ચાય નહીં.
મિત્રો, અમે આજે આપણે ક્યાં આવ્યા છીએ? દ્વારકાના સંઘમાં આવી ગયા છીએ અને આજે અમારો છે 12મો દિવસ અને અમે પહોંચી ગયા છીએ.
દ્વારકા સંઘમાં 12મો દિવસ.
બારમું નથી, એ 12મો દિવસ છે આપણો.
એટલે બારમું ને રે, 12મો દિવસ, 12મો દિવસ.
12મું નથી, 12મું. લાઈક કરજો, એના માટે લાઈક કરો મારા
બારમું બારમું કરો, કોનું બારમું છે અહીંયા?
ફોલો કરો, ઘંટડો વગાડવાનું ભૂલતા નહીં.
અને મને કરજો, બીજા કોઈને કરતા નહીં.
તને તારે એકને લાઈક કરવાનું.
હા, બોલો, જો બોલો છે મને ખોટું બોલો છે, વાત સાચી છે, એ ખોટું બોલો. આ અમે કંપની વટી જાય છીએ રિલાયન્સ અને હાનના સુરા નાયરા.
હવે આવશે નાયરા, નાયરા આવશે, નાયરા.
અને નમસ્કાર મિત્રો, અમારા સંઘનો છે આજે રવિ ઊભો થા, 12મો દિવસ.
12મો દિવસ, 12મો.
અને અમારા અજયભાઈ છે, ભોપાભાઈ છે, પછી કાળુભાઈ છે, વિજયો છે, ખલી છે, આકો છે, પટેલ છે, હવે ઈલો છે, બધાનો અવાડો થઈ ગયો છે મોટો માળો.
પ્યાલો કીટાનો લાઈક કરો, ફોલો કરો.
હા, મારો નહીં થયો એટલે મેં વિડીયો બનાવ્યો, કે આ બધા વિડીયો બનાવતા નહીં આવડતું, પણ મેં જ બનાવ્યો કારણ કે મારે નહીં થયું.
અલે
હવે જમીને અમે આ બાજુ આવી ગયા છીએ અને મારા રવિભાઈ આવ્યા છે આ બાજુ.
ચા પીને હવે હાલીને અમારે જવાનું છે સિંહણ ડેમ.
હા, હવે 2 વાગી ગયા, સિંહણ ડેમ નીકળવાનું હા. બસ 10-15 મિનિટ.
આ બધા બતાવી દે. આ બધા જો ચા પીવે છે બધા.
આ બધા જો, આ બધા આરામ કરે, બધા થાકીને ઠૂસ થઈ ગયા. આ બધા સુઈ ગયા હતા, અમે બે જાગતા હતા ખાલી.
અમારે સિંહણ ડેમ જવાનું. સિંહણ ડેમ એવો હોય ને, ડેમ બતાવજે બધા સબસ્ક્રાઈબર ને.
હા, અહીંયા શું હોય? અહીંયા શું હોય ખાવાનું?
ખાવાનું પકોડી ને દાબેલી ને એવું અલગ અલગ જાતની.
અને તું આ પહેલી વાર આવ્યો?
ના, બીજું વરસ અમારે.
એવું મારું પહેલું વાર.
આ ભાઈ પેલું વરસ, મારે બીજું વરસ. પછી એની હામાં
હા, આ ભાઈને રવિભાઈને ખબર હોય બધી, એ આવેલા એટલે.
ને એક વસ્તુ જોવાનું, તમે રૂપિયો નાખો ને તો ડિસ્કો કરે ને એવું બધું છે.
એવું. હા, તમે મારા હારે રહેજે, આપણે મન થઈ જાય, બતાવજે બધે.
હા, એવું છે. એ તમે કિશનભાઈ હારે જઈજો, બરોબર?
એવું.
હું જવાનું છે સિંહણ ડેમ જોવા.
અને આપણે કઈ જગ્યાએ રોકાયા છે?
આ જોગવાડ રામાપીરનું મંદિર.
હા.
આ રિલાયન્સ કંપની પતી જઈ, રિલાયન્સ કંપની પતા પછી આવે, પછી એના પછી હવે નાયરા ચાલુ થશે.
નીકળવાનું હોય 10-15, જઈ બોલાય એટલે નીકળીએ આપણે.
જય બોલો, પછી નીકળવાનું. તમારે નીકળવાનું, અમે આવીએ છીએ ધીરે ધીરે.
એવું મારે હાલ તો થવું પણ નકર મારા પગમાં દુખાવે મને.
મને તે જો ये पोडला पड़ गया है, ये पोडला पड़ गया है, वो गुमड़ा हो गया है, पावड़ा लगा था मेरे को।
જો રવિ મિત્રો, અમે ચાલતા ચાલતા બહુ આગળ આવી ગયા છે અને અમારા અજયભાઈ આવી ગયા છે, જેમને સિંહણ ડેમ સુધી ઉઘડા ચંપલ, હા, ઉઘડા ચંપલે જવાની બાધા છે.
ચાલવાની બાધા છે.
અને હવે ચાલવાનું શરૂ કરી દીધું છે એમને. પછી આજે એમના પૈસાની પકોડી ખરા છે એમને.
હા, પકોડી ખરો, સમોસા ખરો તમે.
હા, કેટલું હવે 4-5 કિલોમીટર રહ્યું. હવે ચાલવાનું ચાલુ કરી વાળી ચું વનરાજભાઈ, બાધા પૂરી થશે આપણે તો મિત્રો, અત્યારે અમે નાસ્તો કરવા પહોંચી ગયા છીએ સિંહણ ડેમ અને અમે મસ્ત મજાની ભેળ મંગાવી છે.
સફળ.
અમારા અજયભાઈ, વનાભાઈ અને બધા ખાવી છીએ. હવે ખાઈને પછી પકોડી મંગાવશું, ભેળપુર સલાડ પીશું, પછી જશું ઉતારા બાજુ. આપણા કિશનભાઈ, શું ખાવો તમે?
બદામ છે, જોરદાર આઈસ્ક્રીમ વાળો.
એવું કેવું લાગે? અજયભાઈ તમે?
શાખવા દે યાર.
વિજયભાઈ આપડા?
અલે લે ઢોળાયું લે, મને ખબર જ નહીં.
હા, એટલે આ
જો પિક્ચર થઈ
એક નંબર હો.
પકોડી ખાધી?
પકોડી ખાધી.
પકોડી ખાધી, દહીંપુરી ખાધી, ભેળ ખાધી, પછી ભાજી કોણ ખાધો?
અમે ખાઈ લેવી.
રગડા ભેળ.
આમ
શું મંગાવ્યું તમે?
રગડા ભેળ.
આટલી મોટી ખાઈ જશો તમે?
આ ખાઈ જઈશ, ડબલ ખાઈ જઈશ.
મસ્ત મજા આવે છે યાર. શું ભેળમાં, રગડા ભેળમાં મજા આવે છે.
ત્રણ ત્રણ ખાવા એવા છે, ત્રણ ત્રણ ખાઈ એવા.
મેં તો દહીં પૂરી ખાધી, દહીં પૂરી.
તમે?
એ ભાઈ ખાવામાં પડે એ કઈ નહીં બોલો.
અમે કઈ બોલવા વાળા નથી, ખાલી મોજ લેવી છે.
હજુ આપણા મહેશ કાકા આવી ગયા છે ખાવા.
જય દ્વારકાધીશ મિત્રો, અમારા મિત્રો બધા નાસ્તો કરવા આવી ગયા. આ વિઠ્ઠલ બાપા, વિઠ્ઠલ બાપા તમે શું ખાવો?
હું રગડો ખાઉં છું.
રગડો ખાય. ઓલા પટેલ, પટેલ શું ખાય?
તમે?
તમે રગડા
રગડો રગડો
એવું મંગાવ્યું હોય?
ભેળ.
તમે?
અમે ભેળ મંગાઈ છે.
તમે?
અમે ફૂડ સલાડ.
હા, તમે?
પકોડી.
તમે?
અમે ભેળ મંગાઈ.
તમે મંગાવી એવું? ખાઈ લો દાડામાં.
આ બાજુ કર. આ બધાના પૈસા આલવા માસી આવજે, કોઈ હાલતા નહીં, બરોબર? આ બધાના. ના હાલતા હો ને બાજુ. લાવો.
હા, જય રણછોડ. હા, આપું આપું, 500 ની નોટ આપું.
તો આપણા માકા કાકા આટલું બધું ખાઈને બેઠા છો.
આ બધું ખાઈને
આ બધું ખાઈને બેઠા છો, પેટ બહાર આવી ગયો.
જમીન બેઠા હો ભાઈ.
પેટ બહાર આવી ગયો.
એક, બે, ત્રણ લચ્છી, ત્રણ લચ્છી અને ત્રણ રગડા.
તમે ફૂલ ફૂલ ખાઈ લીધું?
ફૂલ ફૂલ.
તમે શું ખાધું?
બધું ભેળ પકોડી જોત ખરા તું ડીસુ યાર, કેટલી ડીસુ.
આટલું બધું ખવાય? જમવું જ નહીં રાતે?
રાતે જમવાનું જ નહીં.
હવે મિત્રો, અમે અહીં નાસ્તો કરીને નીકળી ગયા છીએ અને હવે જઈશું આપણે ક્યાં જવાનું?
સિંહણ ડેમમાં, ડેમ જોવા, ડેમ જોવા.
ચાલો ફટાફટ જઈએ હવે ઉતારા જઈને.
તમને બધા ડેમ દેખાડવાનો છે. ફર્સ્ટ ક્લાસ ડેમ છે. ચોમાસામાં તે આખો ભરેલો હોય છે. ચોમાસાનો વિડીયો મારે કાંઈ હોય તો હું તમને નાખીશ.
આપણે આપણા ઉતારા પહોંચી ગયા છીએ અને જો આપણા કિશનભાઈ આરામ કરે છે લાકડાના બાકડા ઉપર.
હા.
હા.
મસ્ત બાકડો બનાવ્યો છે લાકડાનો.
અને બધું ખાઈને આવી ગયા છે મસ્ત મજાનું.
આજે છે, ભેળ ખાધી છે, બદામ શેક પીધું છે, એટલે કે રાતે ખાવાની ઈચ્છા છે એને.
ભૂકા કાઢી નાખ્યા. એવું હો, તો હું બાર બિસ્તરા ગોતી લઉં ખાલી.
હા, તો બાકી જ હતો. આ લીધું છે ફાલુદા, બહુ મસ્ત છે ફાલુદા, બહુ મજા આવે.
ભાવ વધારે છે ફાલુદાનો, 70 રૂપિયા કર્યો સાફર.
આઈટમ સારી છે, પીવાની મજા આવે છે.
ફાલુદામાં મજા છે, પણ તકમરિયા ઓછા નાખ્યા છે.
જો જોરદાર ને.
ક્લાસ.
ગુજરાત ખાવા. જય તમે ખાધું?
હવે અમારો ઓર્ડર થાય છે પણ આવતું નથી જલ્દી જલ્દી. શું કરું?
તો કેવું લાગ્યું?
સારું લાગ્યું.
હા, કેટલી ડીશો ખાધી?
બે.
એવું? હા. આબુ તમે? હા, કેવું? હા, મસ્ત લાગે ને?
એટલે તું હમણાં ખાઈને ના ગયો એમ કહું.
બેન પકોડી આવી ગઈ છે.
પાણીપુરી આવી ગઈ છે આપણે ભાઈ.
જરા બહુ કાળો લાગે બુડા. હા, જરા.
એક વાત કહેતો સાચી કે ટી શર્ટ ઊંધી પહેરી છે.
હા, ના બદલી નાખી. એ યુવરાજભાઈ, વિડીયો કેન્સલ કરો.
ના થાય, એ તો બેકાર છે તે હવે.
તું ટી-શર્ટ પહેરાવે વિડીયો
પાણીપુરી
એ જલા.
બે મંગાવી લીધી.
સ્ટીકર વાહે બૈડામાં. મોઢામાં પાણી આવે છે.
દહીં
બતાય, બતાય, આ કર. જો.
લાગે છે પકોડી.
આની કરતા નિહાળો હારી બનાવો.
ખાઈ ડુંગળી ડુંગળી સણ્યા નાખી.
ઓલો શું કહેવાય?
સણ્યા.
ચણિયા જ છે, બીજું કઈ નહીં.
ના છ નંગ હો.
અને પાણી જેવું છે ખબર.
ખાટું સુડ.
ખાટું.
એના મમરા આવી ગયા.
તોય ખાઈ પડે.
તમે ખાધું કીધું?
પડી જાય પકોડી, પાણીપુરી પડી ગઈ, પૈસા પડી ગયા, પાણીપુરી પડી ગઈ.
વિશ્વનાથ, પકોડી ખાઈ તમે કેવી લાગી પકોડી?
અરે એક નંબર પકોડી ખાધી, એક મજા આવી ગઈ.
કેટલી ડીશો ખાધી?
ભાઈ અત્યારે એક જ ખાધી, એક ભેળ ખાધી અને બે પાઇનેપલના રસ પીધા.
આ પાઇનેપલ જ નહીં પણ.
હા, શું એ પેલું શું કહેવાય પાઇનેપલના?
એ બદામ શેક કહેવાય.
બદામ શેક અરે એક નંબર.
કેવો લાગ્યો તમને?
અહીંયા આગળ તો સિંહણ ડેમની વાત ના થાય.
એવું ડેમમાં જવાનું તમારા?
ડેમમાં હા, હવે નાવા જઈએ છીએ ડેમમાં.
યો.
હા, કપડાં લઈને આવો એટલે સીધું ડેમમાં નાવા જવું છે.
અને આમાં મંદિરમાં જવાનું? હા,
આમાં મંદિરમાં નહીં જવાનું, ત્યાં કને જવાનું છે.
હા
હા, એટલે સિંહણીના ટોળા છે ને એ પાણી પીવા આવે જવાનું.
એવું? હા, તમે મારા
જય દ્વારકાધીશ. અમે તો ખાલી એક ખાલું તો એક પીધું હો.
એવું કઈ ભાઈ તમને?
નહીં, બીજું કઈ ના, બહુ મજા આવી.
એવું. અત્યારે અમે જઈ રહ્યા છીએ બીજા મંદિરમાં જવી. હવે આમાં દર્શન મોટા મોટા પાડશું. બાજુ બદામ શેક પીવે છે ટોટી સાથે. આમાં ટોટી નથી આવી એટલે ટોટી.
જોરદાર હો બદામ શેક.
હા કાકી, તમને પતી ગયા બધો?
બહુ સરસ લાગ્યો. હા, જો.
બાજુ બહુ વાર કરે છો. તો હવે જવાનું ઉતારા બાજુ. બીજું શું શું ખાધું?
બસ ભેળ ખાધી, પકોડી ખાધી.
આ મજા આવી કે ના મજા આવી?
મજા આવી ખાવાની.
એવું.
મજા. મજા.
તમને જેવું લાગ્યું? અમારે આ અમને આ બધા કોઈ કશું ખાધું જ નહીં. જો બધા બેઠા એમના. એવું મંગાવ્યું ખરું તમે? અમે મંદિરમાં જઈએ છીએ. કયું મંદિર લ્યા?
તીર્થધામ.
જૈન તીર્થ ધામમાં જઈએ આપણે. જો મસ્ત ઉપર જાળી લગાવી હા.
નિશાળે આવી ગઈ છે.
નાના નિશાળે આવી ગયા, બટુકડા બટુકડા. હવે જઈએ આપણે મંદિર બાજુ. જો આ બાજુ બે દ્વારપાલ હાથમાં લાકડા લઈને ઊભા.
શંકર ભગવાન છે લ્યા તો.
ક્યાં લ્યા શંકર ભગવાન લ્યા? જો આ બાજુ પાટિયા મારા કેટલાય. આ બધે વાંચવા આપણે નવરા નહીં. સાચી વાત નહીં? આપણે ખાલી આ મંદિરમાં જવાનું.
એટલે તારો ભાઈ મંદિરમાં આવ્યો.
અંદર જઈએ હવે. અંદર તમને મંદિર બતાવું.
તું આય ના.
કિશનભાઈ જઈ છે. કિશનભાઈ અહીંયા બેસી ગયા છે. આ બેસવાની મસ્ત જગ્યા છે. જો આ બાજુ મસ્ત વ્યૂ આવે. જો જબરજસ્ત મંદિર સફેદ રંગનું બનાવ્યું છે. અને આ મંદિરની ડિટેલ આપણા કિશનભાઈ આપણને આપશે.
ભાઈ હું પહેલી વાર આવ્યો મંદિરમાં.
કયું મંદિર એ તો ગયો?
જૈન તીર્થધામ.
ક્યાં આયા તમે? ક્યાં આયા?
વિડીયો બનાવ
યુટ્યુબમાં લે, યુટ્યુબર.
ક્યાં આયા તમે? રાજકોટ.
ગુજરાતી બોલે શું?
અમે નીકળીએ છીએ અને હવે જોઈએ આપણે ઉતારા બાજુ. જો આપણા કિશનભાઈ આગળ આગળ જાય છે. મસ્ત મસ્ત સફેદ રંગના પગથિયા, બધું સફેદ એકદમ ફૂલ. અને આ બાજુ સફેદ રંગની મૂર્તિ હંસની. કિશનભાઈના ચંપલ ખોવાઈ ગયા છે.
તમે કયા ભગવાનને પગે લાગવા આવ્યા છો?
કોણ?
તમે.
પગે લાગવા નહીં, ખાલી જોવા માટે.
તો જયેશભાઈ, તમે ફોટા પડાવ્યા, તમે કેવું લાગે?
હા, હવે ફોટા પડાયા તો જબરજસ્ત લાગ્યું અમને. અમારા સારા સારા ફોટા આવ્યા છે. આ બધા મારા મિત્રો છે, રાજકોટ થી આવ્યા છે મને મળવા સ્પેશિયલ.
એવું પડાયા તમે?
ફોટા આપણે લગભગ 40 ફોટા પડાવી લીધા છે.
તમે ટી શર્ટ સાથે પહેરી?
ટી શર્ટ આપણે સાથે પહેરી લીધી છે રાબેતા મુજબ. અને ઠંડી લાગે છે પણ હું મફલર માથાનું ઘરે ભૂલી, ઘરે ને આપણે ગાડી ભૂલી ગયો છું.
તમે કેટલા ફોટા પડાયા?
40 ફોટા પડાવી લીધા છે.
એવું, આપણા બાજુ કાકા ફોટા પડાવવા આવી ગયા છે.
અમારે બહાદુર ચાચા ફોટો પડાને ફોટો ખીચવાની આગળ છે.
ફોટા પડાવવાની કેવી મજા આવી?
મન ના મજા આવી.
ના મજા આવી?
એમને ફોટા પડવાની કેમ મજા નથી આવી એનું હકીકત હું તમને કહું છું.
ના કહીશ.
અને આનો ફોટો કોઈ પાડ્યો જ નથી ભાઈ.
મેં પાડે લ્યા.
તમારા ફોનનો વાંક છે, તમારા ફોનનો રિઝલ્ટ એકચ્યુઅલી સારું નહીં આવતું.
ના.
અમે ગરીબ માણા. હાલો, અહીં બફારો થઈ ગયો છે, હવે નીકળી.
ઢોલ વગાડી રહ્યા છે જૈન મંદિરમાં.
આપણા જયેશભાઈ સ્ટોરી બનાવી રહ્યા છે. મારા આવવાની ખુશીમાં બાજુ મસ્ત ઢોલ નગારા બાંસુરી વાગી રહી છે. સાચી વાત ને?
વાહ વાહ.
તો મિત્રો, હવે અમે અહીં નીકળવી છીએ.
જૈન તીર્થધામ.
હા, અહીં નીકળવી છે અમે.
ઓલું છે.
આ મ્યુઝિયમ છે આ બાજુ. અને અમે ત્રણ જણા આવ્યા હતા, ઓલા ત્રણ પાછા ગયા.
ગયા પાછા.
હા, નીકળે બહાર ફટાફટ. હાલો.